ભાવનગરના કાળિયાબીડ વિસ્તારમાં શક્તિ માતાજી મંદિર નજીક સવારના સમયે એક વૃદ્ધ સાથે ઠગાઈની ઘટના બની છે. સરનામું પૂછવાના બહાને બે અજાણ્યા શખ્સોએ ઉપાધ્યાય અરવિંદભાઈ કાંતિલાલને અટકાવ્યા હતા. વાતચીત દરમિયાન એક શખ્સે પોતાના સાથે રહેલ વ્યક્તિને માતાજીનો ભૂવો હોવાનું જણાવ્યું હતું અને પહેરેલી ટોપી જોવા માંગીને વિશ્વાસમાં લીધો હતા. આગળ વાત વધતા એક શખ્સે અરવિંદભાઈ ઉપાધ્યાયના હાથમાં પહેરેલી સોનાની વીંટી જોવા માંગીને ચાલાકીપૂર્વક વીંટી લઈ મોઢામાં નાખી દીધી હતી અને ત્યારબાદ બંને શખ્સો સ્કૂટર પર બેસીને ફરાર થઈ ગયા હતા. અરવિંદભાઈ ઉપાધ્યાયે જણાવ્યું હતું કે સોનાની વીંટીની કિંમત સતાથી દોઢ લાખ રૂપિયા જેટલી હતી. તેમણે વધુમાં જણાવ્યું કે કાળિયાબીડ વિસ્તારમાં આવા પ્રકારની ઘટનાઓ વારંવાર બનતી હોવાની ચર્ચા છે. આ બાબતે અરવિંદભાઈ ઉપાધ્યાયે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે અને પોલીસે તપાસ શરૂ કરી છે.
નામ તમારું નામ?
ઉપાધ્યાય અરવિંદભાઈ કાંતિલાલ. હું ભગવતી સર્કલ આગળ ગોકુલધામ બે સોસાયટીમાં રહું છું. હું દરરોજ સવારે વોકિંગ કરવા જાઉં છું અને ત્યાંથી શક્તિમાના મંદિરથી પાછો હું આવું છું ત્યારે રસ્તામાં બે ગઠિયા મળ્યા. મને એણે પૂછ્યું કે શક્તિમાનું મંદિર ક્યાં છે? તો શક્તિમાના મંદિર, મેલડીમાનું મંદિર ક્યાં છે? તો મેં મેલડીમાનું મંદિર દેખાડવાનું એને દેખાડ્યું. પછી પાછા મારી હારે વાતો કરવા માંડ્યા. પછી મારી ટોપી રેડ્યા. એ કે કે હું હું જે છે ને આ એની પાછળ બેઠો હતો ને સ્કૂટર ઉપર, એણે એમ કીધું કે આ મેલડીમાના ભક્ત છે ને ભુવા છે. એટલે એણે મારી ઉપર હાથ મૂક્યો અને પછી મને કે કે તમારી ટોપી મારી લીધી, મને કે તમારા ચશ્મા આપો, પછી કે તમારા બૂટ જે છે એ બહુ સરસ છે એ જરાક બરાબર. પછી એટલું થયું ત્યાં પછી થોડીક વાર પછી મને કે તમારી વીંટી જે છે એ મને ખાલી જોવા આપો. તે મેં મારા હાથમાં રાખી અને એને વીંટી દેખાડી. હજી દેખાડ્યું કે મારા હાથમાંથી લઈ અને મોઢામાં નાખીને ગળીને વયો ગયો. બધા બે જણા સ્કૂટર ઉપર રવાના થઈ ગયા.
અત્યારે તમે ક્યાં આવ્યા છો એની માટે?
હે,
અત્યારે કઈ જગ્યાએ આવ્યા છો તમે?
અત્યારે અમે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આવ્યા છીએ અને ત્યાં એને એફઆઈઆર લખાવી છે અને એણે લખી લીધી છે અને એની માટે એ લોકો પ્રયત્ન કરશે હવે એને પકડવાનો. કાળિયાબીડમાં આવા વારંવાર બનાવ બને છે એટલે એનું કાંઈક નિરાકરણ થાય તો વધુ સારું.
વીંટી કેટલાની હતી તમારી?
વીંટી લગભગ ઓછામાં ઓછી સવાથી દોઢ લાખની મારી વીંટી હતી.
વીંટી સિવાય કંઈ બીજું કાંઈ હતું તમારે લઈ ગયા એવું?
ના, બીજું તો કાંઈ લઈ જવા જેવું હતું નહીં. વીંટી આ તપાસ હોય એને આપી ક્યાં તો એ લઈને વયા ગયા.